લાગણી ક્યારે હારે નહીં, ક્યારે નહીં હારે. ઘણીવાર પથ્થર પર પાણી પડે તો આપણને એમ લાગે કે વ્યર્થ જાય છે પાણી, પણ એ જ પાણી પથ્થરનો આકાર બદલી કાઢે છે. તમે લાગણીથી કોઈ પણ વ્યક્તિનું સિંચન કરો, એ ક્યારેય વ્યર્થ નથી જતી. એટલે લાગણીઓ ક્યારેય હારતી નથી, એ ક્યારેય વ્યર્થ નથી જતી. જેમ પહાડ ઉપર ઝરણા રૂપે પાણી વહે છે, તો એ પાણી પથ્થરનો આકાર બદલી નાખે છે. એવી શ્રદ્ધા અને સબૂરી મનુષ્યમાં હોય, એને કોઈ વ્યક્તિ પ્રત્યે, કોઈ સંસ્કૃતિ પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે, સમાજ પ્રત્યે, ઈશ્વર પ્રત્યે, પરમાત્મા પ્રત્યે જો એ સતત લાગણીઓનો પ્રવાહ એનો વહેવાવે, તો એ લાગણીઓ જો પથ્થરનો આકાર બદલી નાખતી હોય, તો એ વ્યક્તિ, એ ઈશ્વર, એ રાષ્ટ્ર, એ સમાજ એના માટે પણ કંઈ ને કંઈ કરી શકે છે. તમને લાગણી સામે મળે કે નહીં મળે, એની કદર થાય કે ન થાય, બસ તમે વહેતા રહો, તમે લાગણીમાં વહેતા રહો. એ લાગણી સાચી હશે, એની પાસે એનું સત્ય હશે, એમાં પ્રમાણિકતા હશે, તો એ લાગણી કામ કરે છે, કરે છે ને કરે છે. બસ તમે લાગણીમાં વહેતા રહો, તમે લાગણીઓને પેલે પાર થઈને વહો, લાગણીઓને પેલે પાર થઈને વહો, જ્યાં કોઈ અપેક્ષા નથી, કેવલ કલ્યાણકારી લાગણી હોય છે. એ લાગણીઓ વ્યક્તિને બદલી નાખે છે. ગમે તેવું પથ્થર હૃદયનું વ્યક્તિત્વ હોય એને પણ પીગાળી નાખે છે. કારણ કે એની પથ્થર, પરમાત્માએ દરેક વ્યક્તિને આ પૃથ્વી પર જન્મ આપ્યો છે તો હૃદય સાથે આપ્યો છે, લાગણીથી સાથે આપ્યો છે. એની પર સમય સંજોગોથી પથ્થર જેવું કવચ ચડી ગયું હોય, એ કવચ પણ તમારી સતત લાગણીઓથી તૂટી જાય છે અને પછી તમને એ વ્યક્તિમાં અમૃતનો વહન, અમૃતનો તમને અનુભવ થાય છે. તમારું કામ કેવલ લાગણી આપવાનું છે.
પરમાત્મા આપણને જળ સ્વરૂપે આપે છે, પૃથ્વી સ્વરૂપે આપે છે, આકાશ સ્વરૂપે આપે છે, આ ભૂમિ સ્વરૂપે આપે છે. આ બધા પંચતત્વો આપણી સાથે લાગણીથી જ જોડાયેલા છે. બસ પરમાત્માની જેમ કેવળ આપતા શીખો અને હંમેશા ધ્યાન રાખો કે લાગણી ક્યારેય હારતી નથી, ક્યારેય વ્યર્થ જતી નથી. જેમ પાણી પથ્થરનો આકાર બદલી નાખે છે, એમ તમારી લાગણી જો સતત ઝરણા રૂપે વહેતી રહેશે તો ગમે તેવું કઠોર વ્યક્તિત્વ હશે, ગમે તેવું કોઈ અધર્મના રસ્તે ચાલનારું વ્યક્તિત્વ હશે, કુસંગી હશે, દુષ્ટ હશે, એને પણ બદલી નાખશે. અને નહીં બદલાય તો એ કામ ઈશ્વર પર છોડી દો. મળીએ ત્યારે. ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. <laughs>